બુલેટિનની શરૂઆત કરીશું મહત્વના સમાચાર મળી રહ્યા છે તેનાથી. Banaskantha ના પાલનપુરમાં ચોંકાવનારો અને માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. બાથરૂમમાં નાહવા ગયેલી તેર વર્ષની કિશોરીનું ગેસ ગીઝરને કારણે ગુંગળામણથી મોત નીપજ્યું છે. ત્યારે આ અનુસાર પાલનપુર આબુ હાઈવે પર આવેલી તિરુપતિ રાજનગર સોસાયટીમાં રહેતી એક કિશોરી નાહવા માટે ગઈ હતી અને પંદર મિનિટ સુધી કોઈ અવાજ ન આવતા તેની માતાએ બાથરૂમનો દરવાજો ખખડાવ્યો, પરંતુ કિશોરીએ દરવાજો ન ખોલ્યો. પરિવારજનોએ બાથરૂમની કાચવાળી બારીમાંથી જોયું તો કિશોરી ફર્શ પર બેભાન પડી હતી. ત્યારે બાથરૂમનું બારણું તોડી અને તેને બહાર કાઢી અને તાત્કાલિક તેને હોસ્પિટલ લઈ જવામાં આવી. જો કે તબીબોએ તેને મૃત જાહેર કરી. તબીબોના મતે બાથરૂમમાં લગાયેલા ગેસ ગીઝર ચાલુ હતું અને ત્યારે પૂરતી માત્રામાં ઓક્સિજન મળતો હતો અને ગેસનું આંશિક દહન થાય છે, જેના લીધે ઝેરી ગેસ કાર્બન મોનોક્સાઇડ ઉત્પન્ન થાય છે. અમારા સંવાદદાતા ધ્રુવ વધુ વિગતો આપી રહ્યા છે. ધ્રુવ, ગેસ ગીઝરની ગુંગળામણને કારણે બાથરૂમની અંદર નાહવા ગયેલી તેર વર્ષની કિશોરીનું મોત નીપજ્યું છે. આ ઘટનાને લઈને શું જાણકારી?
હા જી, ચોક્કસથી લખમા, જે રીતે વાત કરવામાં Banaskantha જિલ્લાની આ જે ઘટના છે તેના વાત કરવા માટે પાલનપુરની તિરુપતિ જે રાજનગર સોસાયટીમાં છે, તેઓ મૂળ વડગામના જે વેસનાના જે કહી શકાય છે કે દુષ્યંતભાઈ વ્યાસ છે, જે બિલ્ડિંગના કન્સ્ટ્રક્શનનું વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેમના ત્રણ સંતાનો પૈકી વિશ્વા, દક્ષ પૈકી વચ્ચે દીકરી દુર્ગા એ જે વાતની વાત કરવામાં તો સવારે સાડા અગિયાર કલાક આસપાસ સમયના બાથરૂમમાં નાહવા ગઈ હતી. તે સમયે બાથરૂમ ગયા પછી પંદર મિનિટ સુધી કોઈ અવાજ ના આવ્યો. જોકે તેની બહાર પણ નીકળતા તેમની માતા મિત્તલબેને દરવાજો ખખડાવ્યો હતો. જોકે તે ના ખુલતા મકાન પાછળ ગયા હતા, ત્યાં બાથરૂમની કાચવાળી જાળીમાંથી અંદર જોતા ક્યાંક દુર્ગા ફર્શ ઉપર પડી હતી. આથી પરિવારજન એકત્ર થઈ ગયા હતા અને બાથરૂમમાં દરવાજો તોડી જે દુર્વા હતા તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડી હતી, જ્યાં મોત થયું હોવાનું તબીબે જણાવ્યું હતું. સોસાયટીના પ્રમુખ જે મનોજભાઈ છે તેમણે પણ ક્યાંક જણાવ્યું હતું કે દુર્વા મારી દીકરીની સાથે સ્વસ્તિક હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી હતી. નાતાલની રજા હોવાથી તેની સવારે તો બાળકો સાથે ખૂબ જ રમી હતી, તેની અભ્યાસમાં હોશિયાર પણ હતી. જોકે ગેસ ગીઝર બાથરૂમમાં રાખવામાં આવ્યું હતું અને પૂરતી માત્રામાં ઓક્સિજન ન મળે તો એલપીજી બળતર ગેસનું આંશિક દહન થાય છે, જેથી ઝેરી ગેસ કાર્બન મોનોક્સાઇડ પેદા થાય છે. આ ઝેરી ગેસના કોઈ રંગ કે કોઈ ગંધ નથી હોતી, એટલે એની હાજરીની ખબર નથી પડતી, પરંતુ એક સાયલન્ટ કિલર પણ છે. ગેસનો સંપર્કમાં આવતા મિનિટોમાં વ્યક્તિની તેની અસર થવા લાગે છે અને તે બેભાન થઈ ગઈ હતી. જોકે મગજને કાયમી નુકસાન પહોંચાડી શકે, પરંતુ સારવાર ન મળે તો ક્યારે જીવલેણ પણ સાબિત થયું ક્યાંક તેવું સુરેશ ગુપ્તા છે, જે ડોક્ટર છે, તેઓનું જણાવવાનું છે. જોકે આ જે સમગ્ર મામલે છે તેના કારણે આ કિશોરીનું હાલ તો મોત નીપજ્યું છે અને પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો છે. જી.
જે ધ્રુવ, આભાર જાણકારી આપવા બદલ.